એ ડોહા, એ ડોહા, ઉઠ
હમ કોણ ચાલે?
ઉઠ. ઓમ જોત ખરા ડોહા.
હા, કોણ છે?
ડોહા, પીવાના સમજના બે ઊંઘ.
હા,
હું તારો જ દેવ છું.
શું લેવા આવ્યા સાહેબ?
હું તને સપનું આલવા આવ્યો ડોહા.
પેલા સપનું છે કે પછી હાસું છે?
હાસુ છે, હાસુ છે, હાસુ છે, હું તારો દેવ છું.
હા, સાહેબ મને ચમ દેખો તે?
આજે ઘણા વર્ષે હું ખુશ થયો એટલે તમને દેખાવા આવ્યો.
એવું તેવું કરવા આવ્યા સાહેબ?
હા, આજે તો ખબર નહીં આજ હું છે.
આ તો આઠમ છે.
હા, તાર તો આઠમનું નિવેદ કરવાનું તો આવ્યો એટલે હું ખુશ થઈ ગયો.
આવ્યો તો હું. એવું તેવું કરશો સાહેબ?
હા, તે પચીસ વર્ષથી તઈ ભાઈ મારી સેવા કરો છો, મને સારું સારું ભોજન જમાડો છો, દર આઠમે મારું નિવેદ કરો છો, એટલે હું ખુશ થઈ ગયો.
હા, એવું એમ?
હા,
કઈ દર્શન આલ્યા પ્રભુ, મારું જીવન ધન્ય થઈ ગયું આજ તો.
તારું જીવન ધન્ય તો થવાનું જ છે ને. તે આટલા પચીસ વર્ષથી મારી સેવા કરી છે અને આજ પચીસ વર્ષે હું તારી સેવાનું ફળ આપવા આવ્યો છું.
એવું પ્રભુ, શું સેવાનું ફળ આલશો સાહેબ?
તે આટલા પચીસ વર્ષથી તમારા ઘરમાં વખો છે, તમારા ઘરમાં ઘણું બધું પૈસા ટકે દુઃખ છે, તોય છતાં તે દર આઠમે મારો નિવેદ કરો છો. ભલે તમારા ઘરમાં ખાવા ના હોય તોય તમે જી લાવી અને મારો દીવો કરો છો અને મારો નિવેદ કરો છો. એટલે હું આજે હું દેવ બહુ ખુશ થઈ ગયો અને એનું ફળ આપવાનું છે મારે.
તે પ્રભુ આટલા વર્ષથી મજૂરી કરીએ છીએ પણ કશું બસતું જ નહીં. હવે તમે શું ફળ આલશો?
ના, આજે હું બહુ ખુશ છું, તો આજે હું ફળ આપીશ તો તમારી જિંદગી આખી બદલાઈ જશે.
એવું પ્રભુ?
સાચી વાત, બદલાઈ જશે તમારી જિંદગી આખી.
એવું
હા ડોહા, તે જો મારો દીવો કરો છો ને, એથી પાંચ ડગલા આગળ જઈને ખાડો ગોતજો અને એક તમને હોનાનો સરું મળે, અને જેથી તમારા તે ભાઈઓની જિંદગી બદલાઈ જશે અને તમારો ધક્કો બહુ સુખનો ચાલુ થઈ જશે.
સારું કરજો મારે.
સદા કલ્યાણ ભવ.
સારું, હમણાં સારું શિખર સપનું આવ્યું તું કે હાસું હતું કોઈ? સારું, પેલા ત્રણ ખૂણાના હેતરે વતાવ્યું તો સક. સારું, ઓન ઉઠાડું કે ના ઉઠાડું? ના ના, આપણે ઉઠાડવા જ નહીં, આપણે એકલો જવું છે અને જઈને ગોડીને ચેક કરવું છે. આ ભગવાને કીધું છે એ હાસું છે ખોટું છે? જોવા તો જવું જ પડે. આ ભગવાને કીધું છે ને, પણ નક્કી તો કરવું પડે કોક આ હાસું છે ખોટું છે.
હારું જોવા તો જવું, જોવા તો જવું પડે, કારણ કે હારું અજવાળું એ નાખવું પડશે. હારું બીક તો લાગે પાછી મને એ, પણ એકલા એકલા જોવા તો જવું જ પડે. બસમાં હારું ઓઘો બગો બધું આવે છે, બીક તો લાગવાની જ છે આપણને. કોઈ નહીં ખજાનો મળતો હોય તો બીક લાગશે, આપણો બી આવું નહીં. આગળ તો અંધારું ઘોર દેખાય છે અને હારું ભગવાને હેતરે કેવું બતાવ્યું પાછું ઊંડું ઊંડું. હારું હવે જઈને ગોડવું તો પડે, જઈને ગોડી અને જોઈએ તો હારું કોઈ છે કે નહીં. હારું ખેતરમાં તો આવી ગયો છું, પણ હવે ભગવાને કીધું તું કે મારો દીવો કર્યો, હવે દીવો તો હોય થાય છે. હવે હારું આ બાજુ ગોડું કે આ બાજુ ગોડું? ના ના, આ બાજુ જ ગોડવા છે. જોઈએ તો ખરા મોય કોઈ શક ના. અરે રે, આ ઠેકોણો મેલવા જો ને કે મારું હારું આપણે તો સમુદ્ર રહેવું. અને હારું ભગવાને ત્રણ ભાઈઓને કીધું તું, હું એકલો આવ્યો છું. હારું હાય ગોડી ગોડીને થાશો, હા કોઈ જળતું છે એમ નહીં. તેલ પીવા જેવું હાલા ગોડી ગોડીને થાશો, કોઈ જડતું તો છે ને નહીં. ગોડું માર તો કશું એ સપનું બપનું મને લાગે જુઠ્ઠું જ આવ્યું લાગે છે. જવા દો, આપણે તો ઘેર હવે ઊંઘી જવા દેજો. હારું પાછળ કોક આવતું હોય એવું શેમ લાગે છે? જોવું કે ના જોવું? હારું બીક તો લાગે છે.
ડોહા, હું કીધું તું
હા, શું કીધું તું?
કે તે તઈ ભાઈ આવજો. હા,
હા,
કોઈ ગોદવા તો કોઈ જર્યું ના જર્યું?
કશું હાડા નહીં જડ્યો, ગોડી ગોડીને થાશો, કશું જડતું જ નહીં ને.
અલ્યા અંદર તો હોનાનો સર્વો તો છે ને, ના જરે તને?
હું તો એકલો આવ્યો ગોડવા, તે મને તો કોઈ ના જડ્યું.
હું સાક્ષાત તને સપનું આલીને શું કીધું તું કે તું તારા બે ભાઈ એટલે કે તારે તઈ ભાઈ ભેગા થઈને આવજો, તારો હોનાનો સર્વ મળશે ને તમારી આખી જિંદગી બદલાઈ જાય.
પણ હારું મને તો ખરેખર એકલા નહીં થઈ ગયું કે લાવો હું એકલો ગોડી અને કરોડપતિ થઈ જાઉં, એટલા હારું ના જડ્યું નહીં મને.
ડોહા, તું એ લાલચ કરીને તું એ તારા ભાઈઓ દગો કર્યો ને, તો હજુ સમય છે તારા પહાણ, હજુ તારા ભાઈઓને આરી વાત કરજે કે મને આપણા દેવે સપનું આલ્યું તું અને આ ખજાનો હોતા હતા ને હું તારા દગો કર્યો, એના કારણે આપણને મળ્યું નહીં.
ઓવા દગો કર્યો ને. હા,
પણ આવતી આઠમે હું ફેરથી સપનું આલે અને ફેરથી તારા ભાઈઓને લઈને આવજે, એટલે તને સરું જળશે ને અને તમારી આખી જિંદગી બદલી જશે.
હા
અને તું તારા ભાઈઓને લઈને આવે તો તારા વાતની વાતની ખમામ મજા થઈ જશે.
અને ભાઈઓને વાત કરું અને આવતી આઠમે ખરું ને અમે ત્રણે ત્રણ ભેગા આવશું.
સદા કલ્યાણ ભવ.
હવે હારું હું એ ભૂલ તો કરી જ છે. હારું ભાઈઓને ના કીધું ને એમાં હારું મારા આજે ખાલી હાથે પાછું આવવું પડ્યું. જો ભાઈઓને કીધું હોત ને તો આજે હું અને મારા ભાઈઓ બધા સુખી હોત, આ મજૂરી કરવાનું બધું ટળી જોત. પણ હારું મારી લાલચમાં ખરું ને બધું હું ખોઈ રહ્યો. હવે ખરું ને ભગવાને કીધું છે ને કે ફરતી સપનું આલ્યો, ફરતી જે દાર સપનું આલે ને એ દાર તો બે ભાઈઓને લઈને જવું. હારું આ તો હવે ખરું ને હાલ તો સોના મોના જઈને ઊંઘી જવું પડે, ન પેલા ખબર પડે ને તો કે હા મારો ભાઈ દગા કર્યો છે. એટલે હવે છે ને હું ચૂપચાપ સોના મોના જઈ જોવા જતો પેલા જાગતા જ નહીં કે જાગતા તો નથી.
અરે સા દાદા ભાઈ, અરે ભાઈ, તમે અત્યારે શું જઈએ?
અલ્યા ભાઈ બહાર જોતો.
બહાર.
હા આ હવે શાંતિથી ઊંઘું બહાર યાર જોતો. અરે રે હુઈ જો ભાઈ તાર શાંતિથી. ભાઈ તો હુઈ ગયા. હારું ખરેખર હું એ ખોટું કર્યું. આજે જો ભાઈઓના અંગાત લઈ જવો હોત ને તો હારું અમે ત્રણે ભાઈ સુખી હોત. આજે હારું મારે એકલાની લાલચમાં અમે બધા ફેરથી પાછા દુખી દુખી રહ્યા. હવે હારું આવતી આઠમે તો ખરેખર બધા ભાઈઓને લઈને જ જવું છે.